સુરતના પાંડેસરા વિસ્તારમાં અગાઉ એસઓજીના હાથે ઝડપાયેલા બોગસ ડોક્ટર અને દારૂના ગુનામાં ઝડપાયેલા ઇસમે હોસ્પિટલ શરૂ કરી દેતા વિવાદ ઊભો થયો છે. તો ઝોલા છાપ તબીબોની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ આવતા તબીબી અમલમાં પણ ચર્ચા જોવા મળી હતી. સુરતમાં ઝોલાછાપ તબીબોનું કારસ્તાન સામે આવ્યું છે. વાત એમ છે કે અગાઉ એસઓજી હાથે ઝડપાયેલા બે નકલી ડોક્ટર અને સાથે દારૂના ગુનામાં ઝડપાયેલા ઇસમે સાથે મળીને પાંડેસરા વિસ્તારમાં હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી, જે હોસ્પિટલનું રવિવારના રોજ ઉદઘાટન હોય, જેની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ હોવાનું લઈ તબીબી આલમમાં ચર્ચાનો વિષય બન્યો હતો. એસઓજીએ ઝડપાયેલા બબલુ શુક્લા અને રાજારામ દુબે તથા દારૂની હેરાફેરીમાં ઝડપાયેલા ડોક્ટર જીપી મિશ્રાએ સાથે મળી હોસ્પિટલ શરૂ કરી હતી, જેને લઈ હાલ તો આખા વિસ્તારમાં અને સાથે સાથે તબીબીઓમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે.
તમારું નામ?
વસંતભાઈ ટી ચાંદેકર, કર્મયોગી ત્રણ વિભાગનો હું સોસાયટી પ્રમુખ તરીકે છું ને એ પાંત્રીસ વર્ષથી છું.
શું કામ કરો છો? હા, પહેલા અહીંયા શું હતું, અત્યારે શું ચાલુ થયું છે, શું કહેશો?
આમાં વિડીયો થિયેટર હતો, મહાલક્ષ્મી વિડીયો થિયેટર હતો. ઘણા વર્ષોથી ભંગારમાં પડેલું હતું. તો પારસભાઈ જે મેન માલિક હતા તે વિચાર કર્યું કે હવે ભંગારમાં પડેલું છે તો હવે શું કરીએ? તો પછી એ કોઈ ડૉક્ટરને મળીને ડૉક્ટર મળીને ભાડે ભાડે નક્કી કર્યું, ભાડે પર આપ્યું. હવે જ્યારે મેં અહીંયા અવારનવાર જતો હતો ત્યારે મેં પૂછ્યું કે અહીંયા શું થાય છે? તો એમ કે અહીંયા ગરીબ લોકો માટેની હોસ્પિટલ સારી સગવડ થશે અને ઓછા ભાવમાં આની ટ્રીટમેન્ટ થશે અને સારું થઈ જશે એમ કહે. મેં કંઈ બોલ્યો નહીં, પણ ગાડી જ્યારે અહીંયા હતી એમાં પોલીસ તરીકે પ્લેટ લગાવીને આવતી હતી. મેં કીધું આ પોલીસને કેમ પ્લેટ કેમ લગાવેલ? તો એ ભાઈ કીધું કે હું crime બ્રાન્ચનો પીઆઈ તરીકે છું અને હું અહીંયા પાર્ટનર તરીકે છું. આ બધું ખર્ચો જે છે તે મારો જ છે, એમ કે આ બીજાનું કોઈને નથી. એટલે એમ કે હવે ત્રીસ તારીખે હું રિટાયર થઈ જવાનું છે. તો મેં કંઈ વધારે નહીં બોલ્યો, કારણ કે crime બ્રાન્ચનું નામ લીધું એટલે મેં કંઈ વધારે બોલ્યું નહીં. મેં કીધું હું સોસાયટી પ્રમુખ છું. એમને બી ખબર હતી, એમને બી કોઈ જાણ કરેલી હતી કે વસંતભાઈ ટી ચાંદેકર કર્મ ત્રણ વિભાગનો પ્રમુખ તરીકે પાંત્રીસ વર્ષથી સેવા બજાવે છે એમ કરીને. એટલે
શું કામ કરો છો તમે?
હા, હું સિવિલ ડિફેન્સમાં ડિવિઝનલ પાંડેસરા ડિવિઝનલ ઓફિસર છું.
કામ શું કરો છો?
મને મુખ્યમંત્રી ચંદ્રક એવોર્ડ બી મળેલું છે, મુખ્યમંત્રી એવોર્ડ બી મળેલું છે અને હું રાહત બચાવમાં કામગીરી કરું છું કલેક્ટરની અંદર સેવા સદનમાં.